માતર ભાજપ કાર્યાલયનું વીજ કનેક્શન કપાતા તેમાં નવો વળાંક, કેસરી સિંહ દ્વારા ઘટસ્ફોટ.
ગઈકાલે જાણવા એવું મળ્યું છે કે કમલમ કાર્યાલય એટલે કે માતર વિધાનસભાનું, મારા વિધાનસભાના હું ધારાસભ્ય દરમિયાન 2016ની અંદર એક નદી ઉપરના રોડ ઉપરની એક જગ્યા અમે 5 ગુંઠા 0.5 ભાડે 15 વર્ષના ભાડા પટે લીધી હતી. 2022ની અંદર મારી ટર્મ પૂરી થતા અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ અને સ્થાનિક ધારાસભ્ય કલ્પેશભાઈ, પોપટભાઈ, ચંદ્રેશભાઈ અને અમારા સંગઠનના પ્રમુખ પ્રકાશભાઈ, એ સૌ સાથે મળી સર્કિટ હાઉસ એમના મિટિંગ ચાલતી હતી. મિટિંગની અંદર પણ ઉપસ્થિત હતો. તો પ્રમુખના કહેવાથી એમને કહ્યું કે આ પાર્ટીના કાર્યાલયને વાપરવા માટે તમે અમને આપો. તે ટાઈમ આપણે એમને ચાવી પણ આપેલી વાપરવા, અને જે ભાડવત છે ભાડવતના મારી ટર્મ સુધીનું ટોટલી ભાડું ચૂકતે આપી દીધું મેં, અને બાકી રહ્યું કે આ ચાવી આપ્યા પછીનું જે તારીખથી હોય તમે એમને ભાડું ચૂકવજો. પણ મને જ્યારે જાણવા મળ્યું છે ત્યારે કે 19,000નું ઓફિસનું બિલ બાકી છે, એટલે બિલ લાઇટ બિલ કપાયું છે. ત્યારે તપાસ કરતા એવી ખબર પડી કે ચંદ્રેશભાઈ ઉર્ફે પોપટભાઈએ 2024ના 11મા મહિનામાં એમના પોતાના નામે રજીસ્ટર આ જગ્યા કરી લીધી છે. ત્યારે મારે એમને એ જ કહેવું છે કે પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં તમને જગ્યા વાપરવા માટે આપી હતી ને મારા નાના ભાઈ શ્રી મહેશભાઈ સોલંકી એમના નામે જ કરેલું રજીસ્ટર છે અને અમારા બીજા એક મિત્ર છે વિપુલભાઈ કાચિયા પટેલ, એ બંનેના નામે અમે રજીસ્ટર કરેલું છે. તેમ છતાં પણ આ પોપટભાઈએ ફરીથી રજીસ્ટર કર્યું છે. ત્યારે તાત્કાલિક હું એ તપાસ થઈ, તપાસના આધારે હું કાલે સોમવારે એમના વિરુદ્ધમાં ફરિયાદ કરવાનો છું.